નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ સાધુ વિશ્વવલ્લભદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર પીજમાં રહી સત્સંગની સેવા કરીએ છીએ. એની સાથે સાથે મહેમદાવાદની અંદર ન્યાલકરણ ઇંગ્લિશ મીડિયમ અને ન્યાલકરણ ગુજરાતી મીડિયમ સ્કૂલ ચલાવી રહ્યા છીએ.
આજે ન્યાલકરણ સ્કુલ ખાતે શાળાની શરૂઆત થઈ છે અને શુભ શરૂઆતની સાથે સાથે એક ભવ્ય કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સવિશેષ ન્યાલકરણ સ્કુલ દ્વારા વિશેષ કરવામાં આવ્યું કે કુકિંગની કોમ્પિટિશનની અંદર કોઈપણ પ્રકારના ગેસ સ્ટવનો ઉપયોગ કર્યા વગર વાનગી બનાવવાની, જેની અંદર મોટી સંખ્યામાં વાલી મિત્રોએ લાભ લીધો. આપ પણ ઉપસ્થિત રહ્યા છો અને આપણા હસ્તે ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું. શું કહેવા માગો છો?
બસ, સ્કૂલ દ્વારા આવા સરસ મજાના સામાજિક લેવલે કાર્યો થાય અને સમાજને ઉત્સાહ મળે, છોકરાઓને ઉત્સાહ મળે એવા હેતુથી છોકરા છોકરીઓના વાલીઓને બોલાવી અને આ એક કુકિંગ કોમ્પિટિશનનું આયોજન સ્કૂલ દ્વારા કરવામાં.
કોમ્પિટિશનમાં મોટી સંખ્યામાં વાલી મિત્રોએ લાભ લીધો છે, શું કહેવા માગો છો?
હા, આજની આ કોમ્પિટિશનની અંદર દરેક વાલીઓને ઘણો જ ઉત્સાહ હતો કે અમે પણ આમાં ભાગ લઈએ અને ભાગ લીધા પછી અમારું પરફોર્મન્સ બતાવીએ, અને સાથે સાથે છોકરાઓને પણ ઉત્સાહ હતો કે અમારા મમ્મી પપ્પા આવે અને સ્કૂલની અંદર આ કોમ્પિટિશનમાં ભાગ લે. તો આ રીતે આ સ્કૂલ દ્વારા અમારા પ્રિન્સિપાલ વિશાલ સર, સંદીપભાઈ તથા સંચાલક શ્રી ધર્મેશભાઈ તથા ઉમા મેડમ, રવિભાઈ આદિક દ્વારા સુંદર મજાનું આયોજન થયું, જેમાં પહેલો, બીજો, ત્રીજો નંબર જે વાલીઓને આવ્યો એ બધાને સન્માનિત કરવામાં આવ્યા, પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જેના કારણે સ્કૂલની અંદર ઉત્સાહ વધે, શિક્ષકોમાં ઉત્સાહ વધે, વાલી વર્ગની અંદર ઉત્સાહ વધે અને બાળ છોકરાઓને પણ આનંદ આવે એવા હેતુથી અમારી સ્કૂલ આ રીતે અનેક પ્રકારની પ્રવૃત્તિ કરી રહી છે. આ સાથે સાથે આ 2082નું નવું વર્ષ શરૂ થયું, એ નવા વર્ષની પ્રારંભમાં આ નૂતન વર્ષની અંદર બધા જ બાળકોને ઉત્સાહ મળે એવા હેતુથી અમે ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ અમારા શાળાના તમામ બાળ મિત્રોનું સારું જાય, એની સાથે સાથે વાલી વર્ગનું પણ સારું જાય, શિક્ષક મિત્રો પણ ખૂબ સારી રીતે ઉત્સાહથી કામ કરે, દિવસે દિવસે સ્કૂલની પ્રવૃત્તિ વધતી જાય અને સમાજની અંદર સ્કૂલનું નામ રોશન થાય એવી આજના પવિત્ર દિવસે સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં પ્રાર્થના સાથે સૌને ભાવથી જય સ્વામિનારાયણ.
શું નામ છે, શું પરિચય છે આપનો?
પટેલ ઉષા.
આજે ન્યાલકરણ સ્કૂલની શાળાનો શુભ શરૂઆત થઈ છે, પ્રારંભ થયો છે અને શાળા પરિવાર દ્વારા શાળાના સંકુલ ખાતે એક કુકિંગ કોમ્પિટિશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવિશેષ એ રીતનાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં તમારે કોઈપણ ગેસ કે સ્ટવના ઉપયોગ કર્યા વગર વાનગી બનાવવાની, જેમાં આપે ભાગ લીધેલ છે અને આપની સાથે પણ મોટી સંખ્યામાં વાલી મિત્રો ઉપસ્થિત છે, તેઓએ પણ ભાગ લીધેલ છે. શું કહેવા માગો છો અને શું અનુભવી રહ્યા છો?
અમને આજે ખૂબ આનંદ થયો.
શું શું વાનગીઓ બનાવી તમે?
કોકોનટ લડ્ડુ, તલના લડ્ડુ, સ્પ્રાઉટ સલાડ અને આ કાકડી સલાડ.
આવી અનેક વાનગી બનાવવામાં લગભગ 20 ઉપર જેવા આપ જેવા વાલી મિત્રોએ લાભ લીધેલ છે, આ કાર્યક્રમની અંદર ભાગ લીધેલ છે.
બ્રેડ વિથ દહીં ચાટ.
હા, બરાબર, દહીં ચાટ. હવે આ વાનગી તમે બનાવી, એની અંદર આજે ગેસનો ઉપયોગ કર્યા વગર આવી વાનગી બનાવવાની તમારા દિમાગમાં સૂઝ્યું કઈ રીતના હું?
અમને તો હવે આ તો આપણે અમે અનુભવ હોય જ થોડોક લેડીસોને.
હમ હમ
અને આ તમે જાણ થઈ અમને ત્યારથી અમને ખૂબ જ ઉત્સાહીમાં હતા કે આજે અમે સ્કૂલમાં ભાગ લીધો, કેવી રીતે કરીશું, અને બધે ઉત્સાહ અમને શિક્ષકો કરતાં પણ અમને વધારે હતું આજે.
હવે ન્યાલકરણ સ્કુલ દ્વારા વિદ્યાર્થીઓના ભણતરની સાથે સાથે ઘડતરને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
હા હા,
આજે પણ આ એક વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપણે વિવિધ વાનગીઓ બનાવી, આપણે લાભ લીધો. શાળા તરફથી આપણે સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવે છે, આપને ભેટ ઉપર પણ આપવામાં આવ્યા છે. શું ફીલ કરી રહ્યા છો, શું અનુભવી રહ્યા છો?
આજે અમને ખૂબ જ સારો અનુભવ લાગે છે. દિલથી મેડમ લોકોને અમે આભાર માનીએ છીએ.
સમગ્ર શાળા પરિવારનો આભાર વ્યક્ત.
હા, સારા પરિવાર.
શું નામ છે આપનું?
હા, મારું નામ કંસારા રૂપલ છે.
આજે તમે પણ લાભ આમાં ભાગ લીધેલ છે કુકિંગ કોમ્પિટિશનમાં, આપને પણ સન્માનિત કરવામાં આવ્યા છે અને આપને પણ ઇનામ આપવામાં આવ્યું છે. શું કહેવા માગો છો?
સૌથી પહેલાં તો હું સ્કૂલના પ્રિન્સિપાલ અને જે સ્ટાફ જે આખો છે એ બધાનો આભાર માનું છું કે કોઈ બી આયોજન કરવું સહેલું નથી. આજે એમને આટલું સરસ મજાનું આયોજન કર્યું. બાળકો તો પોતાની રીતે રેસમાં ભાગ લેતા જ હોય છે, પણ આજે અમને એક પેરેન્ટ્સને એક સરસ મજાનો મોકો મળ્યો કે આની અંદર પાર્ટિસિપેટ થવાનો. આની અંદર ફાયરલેસ કુકિંગ હતું આજે, જેમાં મેં તલના લડ્ડુ બનાવ્યા હતા, આમળાનું જ્યુસ બનાવ્યું હતું અને સ્પ્રાઉટ ચાટ બનાવી હતી. બહુ જ મજા આવી ગઈ.
બરાબર. નામ છે, શું પરિચય છે આપનો?
સબનુર મલિક.
આજે ન્યાલકરણ શાળા દ્વારા, સ્કૂલ દ્વારા, શાળા સંકુલ દ્વારા પ્રિન્સિપાલશ્રીઓ, શિક્ષકગણ, ટ્રસ્ટીશ્રીઓ અને જેનું પાયાનું જે આચરણ કર્યું છે, સ્થાપના કરી છે, એવા સંત સ્વામી વિશ્વવલ્લભદાસજીના હસ્તે આજે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, ફાયરલેસ કુકિંગ કોમ્પિટિશન. એમાં આપે પણ લાભ લીધો છે, આપ વિનર થયા છો, આપને વિશેષ ગિફ્ટ આપવામાં આવી છે, સન્માનપત્ર આપવામાં આવ્યું છે, સન્માનિત કરવામાં આવે છે. શું ફીલ કરી રહ્યા છો અને શું કહેવા માંગો છો?
मैं बहुत खुश हूँ। पहले तो आज से 5 दिन पहले मेरे पे फ़ोन आया कि ऐसे फायरलेस कुकिंग कंपटीशन है, आपके बच्चे के लिए आपको मतलब आना है, यहाँ पे करना है। तो मैं उस वक्त बहुत एक्साइटेड थी कि हाँ, करना है, क्योंकि आज हम करेंगे तो अब हमारा बच्चा भी कल उठ के वो पार्टिसिपेट करेगा कि हमारे पेरेंट्स कर रहे हैं तो हम भी करेंगे। तो उनको देख के, हमको देख के उनको एक एक्साइटमेंट होती है आगे बढ़ने की, आगे कुछ करने की। मेरा बच्चा अभी नर्सरी में है, इंग्लिश मीडियम में है यहाँ पे, और उसी के लिए मैंने पार्टिसिपेट किया था कि वो मुझे देख के आगे बढ़े।
शाला के लिए क्या कहना चाहते हो?
बस ये स्कूल तो बहुत अच्छा है। मैंने तो फर्स्ट टाइम यहाँ से बस 6 मंथ हुए मेरे बच्चे को, लेकिन जो धर्मेश सर है, स्पेशली मैं उनका नाम लेना चाहूँगी कि जब मेरा बच्चा जैसे कि स्कूल कंपाउंड से बाहर जाता है ना, तो वो मेरे पापा के सिवा किसी को नहीं देते। वो स्पेशली वहाँ पे खड़े होते हैं कि बच्चे के पेरेंट्स कौन है, वो सबको पर्सनली जानते हैं कि उसके पेरेंट्स कौन है और उसका कोई गाड़ी ड्राइवर या रिक्शा ड्राइवर कौन है। वो मुझे बहुत अच्छी लगती है बात, क्योंकि वो बच्चों को लेके बहुत ज़्यादा वो उनको माइंड में है कि किसी और को नहीं सौंपना चाहिए।
यानी स्कूल के अंदर एक सुरक्षा के लिए, संस्कार के लिए और एजुकेशन के लिए जो बोला जाए बेस्ट है न्यालकरण स्कूल, ये कह सकते हैं।
बेस्ट तो है, हाँ, बेस्ट है, लेकिन ये लोग क्या करते हैं कि 1-2 महीने में ऐसा कुछ छोटा छोटा फंक्शन रखते हैं कि जिससे बच्चे को स्कूल स्कूल मतलब वो हैवी सा वो प्रेशर ना लगे कि हम स्कूल में हैं।
इवेंट रखते हैं,
उनको यहाँ पे इंजॉयमेंट, एक्साइटमेंट, वो सब कुछ आगे वो घर पे बोलते हैं कि आज मम्मा मुझे ये करवाया, आज मुझे ये करवाया। मतलब सिर्फ वो स्टडी के लिए यहाँ पे नहीं आते हैं, वो सिर्फ बहुत कुछ ज़्यादा वहाँ ये सीखने आते हैं।
यानी एजुकेशन के साथ साथ अदर एक्टिविटीज़ पे भी ये न्यालकरण स्कूल के हिसाब से ध्यान दिया जाता है।
बहुत कुछ, हाँ। हाँ, बहुत कुछ। सिर्फ यहाँ पे स्टडी नहीं है, अदर एक्टिविटीज़ भी है कि वो बच्चे और उनको पता चलता है कि एक्चुअली स्कूल क्या है, क्योंकि वो पहली बार यहाँ आएंगे तो उनको ऐसा बर्डन नहीं होगा कि हम स्कूल जा रहे हैं, अभी हम स्कूल की वो जिम्मेदारी है। लेकिन उनको अच्छा लगता है क्योंकि ऐसे ये सब एक्टिविटीज़ देख के उनको भी वो एक्साइटेड होते हैं कि हम भी स्कूल जाएंगे, ऐसे कर।
लास्ट कि आपको जो सम्मान पत्र दिया गया है, आपने भी ये कंपटीशन के अंदर हिस्सा लिया है, भाग भी लिया है और आपको भी विनर घोषित किया गया है, क्या आप फील कर रहे हो?
मुझे तो बहुत अच्छा लगता है क्योंकि जब मैं मेरी जो डिश थी ना, वो मैं प्रिपेयर कर रही थी, तो सब लोग आके मेरे स्टॉल पे देख रहे थे कि आप कुछ क्या बना रहे हो, कुछ नया बना रहे हो। तो मैंने अरेबिक डिश बनाई थी, तो सबने मेरी डिश में थोड़ा कुछ भी नहीं बचा, सब लोग सब कुछ खा गए और बहुत अच्छा लगा सबको। तो वो मेरे लिए, मुझे ऐसे लगता है कि मैं विनर हूँ, मुझे वही फीलिंग आ रही है क्योंकि सब कुछ खत्म हो गया था और सबको बहुत अच्छा लगा और सबका नेचर भी बहुत अच्छा था। सबने मुझे बोला कि अच्छा है, तो बस वही मेरे लिए बहुत कुछ।
लास्ट क्वेश्चन, किसको श्रेय देना चाहते हो?
मैं पूरे स्टाफ को, जिसने मुझे कॉल किया था, उसकी जो मैम है और जितनों को सबको, जो भी पूरा स्टाफ है यहाँ पे, मैं वो सबको श्रेय देना चाहूँगी।